ભાવનગર જિલ્લાના ઘોઘા તાલુકાના કોળિયાક ખાતે નિષ્કલંક મહાદેવ મંદિર પાસે આવેલા ઘાવડી માતાજી મંદિરમાં ચોરોએ મોટી ચોરીને અંજામ આપ્યો છે. અજાણ્યા ચોરોએ સીસીટીવી કેમેરા તોડી નાખીને અંદાજે છ થી સાત લાખ રૂપિયાનો મુદ્દામાલ ચોરી લીધો અને ફરાર થઈ ગયા. ચોરીના મુદ્દામાલમાં ઘાવડી માતાજીનો ચાંદીનો મુગટ, વીરદાદાનો મુગટ, ચારણ પાદુકા, માતાજીના સત્તર તેમજ દાનપેટીમાંથી અંદાજિત સત્તરથી અઢાર હજાર રૂપિયાની રોકડનો સમાવેશ થાય છે. આ ઘટનાની જાણ થતાં સ્થાનિક ગ્રામજનો મોટી સંખ્યામાં મંદિરે એકઠા થયા હતા અને તાત્કાલિક ઘોઘા પોલીસને જાણ કરવામાં આવી. સ્થાનિક ગ્રામજન ભીખાભાઈએ જણાવ્યું કે આવી ઘટનાએ ગામમાં ભય અને આક્રોશ ફેલાવ્યો છે અને મંદિરની સુરક્ષા અંગે ચિંતા વ્યક્ત કરી. ઘોઘા પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી છે, પરંતુ સીસીટીવી તૂટેલા હોવાથી તપાસમાં મુશ્કેલી પડી રહી છે. આ ચોરીએ સ્થાનિક સમુદાયમાં રોષ અને અસુરક્ષાની લાગણી પેદા કરી છે. ગ્રામજનોનું કહેવું છે કે મંદિર જેવા પવિત્ર સ્થળે આવી ઘટના શરમજનક છે અને સુરક્ષા વ્યવસ્થા મજબૂત કરવી જરૂરી છે. પોલીસે આરોપીઓને ઝડપી પાડવા ટેકનિકલ સોર્સ અને આસપાસના વિસ્તારોમાં તપાસ હાથ ધરી છે. આ ઘટનાએ ધાર્મિક સ્થળોની સુરક્ષા અંગે ફરી એકવાર પ્રશ્નો ઊભા કર્યા છે.
પરિચય.
હું કોળિયાક ગામના સરપંચ તરીકે પાંચ વર્ષ રહી ચૂકેલો છું. મારું નામ ખેતાભાઈ જસાભાઈ ટોટા છે અને કોળિયાકની અંદર રહું છું.
અચ્છા દાદા, અત્યારે જે બનાવ શું બનેલો છે જે ઘાવડી માતાજીના મંદિરમાં?
ગાવડા માતાજીના મંદિરે આ ગઈ રાત્રે આ મંદિરના જે ભુવા છે, જગાભાઈ ભુવા છે, અને એ વહેલી સવારે સાડા છ વાગે આવ્યા તો આ શટલના એને તાળા તૂટેલા પાયા અને અંદર ગયા તો માતાજીનો જે મુંગટ ને જે કાંઈ બીજા ચાંદીના વસ્તુઓ હતી લગભગ પાંચ સાડા પાંચ કિલાની, એ બધી ચોરાઈ ગઈ હતી. પછી જે દાનપેટી હતી એ પણ હારોહાર ચોરાઈ ગઈ હતી. દાનપેટીમાં પંદર વીસ હજાર રૂપિયા જેવું હતું. અને આ છે કે આ મંદિરમાં બીજી વખત ચોરી થઈ છે, પણ પોલીસ ખાતાએ એનો કાંઈ ભેદ ઉકેલો નથી. અને બીજા નંબરમાં કે તે પહેલાં અમારે ગુંદીની અંદર ભોળાનાથના મંદિરની અંદર પણ ચોરી થઈ હતી. ત્યાર પછી કોળિયાકની અંદર રાજુભાઈ સોનીની દુકાનો તૂટી હતી. તો પણ એનો કોઈ જાતનો કાંઈ હજી આજની તારીખ સુધીમાં ઘોઘા પોલીસે કાંઈ ભેદ ઉકેલો જ નથી. અને જે બે વર્ષ પહેલાં અમારી ચોરી થઈ ગાવડીમાના મંદિરની, એ તો હજી દાનપેટીઓ પોલીસ સ્ટેશનમાં જ પડ્યું છે. અને અત્યારે પણ આ ચોરી થઈ છે તો આવડી મોટી ચોરીની અંદર પીએસઆઈને આવવું જોઈએ તો પણ પીએસઆઈ આવ્યા નથી. પોલીસ કોન્સ્ટેબલે મોકલ્યા છે. પોલીસ કોન્સ્ટેબલે બધી જોઈ કાઢવી અને એને કીધું એ કે હવે હું ઘોઘા જાઉં છું ને એ બધાને જે જે આમાં હશે એને પકડીશ અને પછી તમને હું કહીશ. હજી કાંઈ એફઆર બેફઆર અમને આપી નથી.
આ જે ચોરી થઈ છે એ બારામાં આપને કોઈની ઉપર શંકા ખરી?
હવે ચોરીમાં તો આપણને શું ખબર હોય? ચોરી થઈ એની ઉપર તો આપણને કોઈ બીની શંકા નથી. એ તો એને ખાતાકીય રીતે એને કાંઈ હોવું જોઈએ, કારણ કે અવારનવાર ચોરી થાય એટલે એને તો ખબર જ હોય ને.
આ ઘાવડી માતાજીના મંદિરમાં કેટલી વાર ચોરી થઈ? પ્રથમ વખત થઈ છે કે બીજી વાર થઈ?
આ બીજી વખત થઈ.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.